હેલો એવરીવન, કેમ છો તમે બધાય? તો હેલ્થ અપડેટમાં એવું છે કે આજે અમારે બતાવવા જવાનું હતું. તમે આગળનો વિડીયો જેમ જોયો હે, તો આજે બતાવવા ગયા તો એને કીધું કે કેટલો ફરક છે કાલ ગઈકાલથી આજથી. તો મને ગઈકાલનું માથું બિલકુલ નથી ચડ્યું, તાવમાં પણ ફરક છે, થોડુંક એક માથામાં આમ ધગસ છે, હજે ભૂખ બિલકુલ નથી લાગતી. તો એ કે હજે પણ આજે એની મેડિસિન આપી એક દિવસની અને કાલે હજે પાછું બતાવવા જવાનું કીધું. તો એ કે તમને હે ને આજે હું થોડી એક મેડિસિન એક્સચેન્જ કરે ને કે થોડુંક ડિફરન્ટ આપવાની કે, તો જોઈએ કાલે તમને કેટલો ફરક પડે ને કેટલો ફરક નથી પડતો, એ પ્રમાણે આપણે આગળ જોઈએ કે કાલે પછી બીજા રિપોર્ટ કરવા પડે કે નહીં, જરૂર નહીં પડે. લગભગ તો કે જરૂર નથી જ પડવાની, કારણ કે ઓલરેડી રિપોર્ટ તો કરાવી લીધા હતા ગજેરા સાહેબને ઓલે, અને કાલે એની દવા આપીને બાટલા ચડાવ્યા ને પછી ઘણો ફેર છે મને. ને વાયરલ ઇન્ફેક્શન હે જ અત્યારે બધાને હે, નાના નાના છોકરાઓને જોઈએ તો આપણે આપણી બીમારી ભૂલે જઈએ. બિસાડા હવે તો બોલે ન હોગે ને કહે ન હોગે કે એને હું તકલીફ હે ને હું તકલીફ નથી. તો એવું હાલે, જોઈએ હવે આગળ આગળ. આજ તો ઘણું મસ્ત બેટર હે than yesterday. Let's hope for the best. કઈ નતું ને ઢગલો થકો વાદળું તો કુતિયાણામાં વાદળું ફાટ્યું, આવ્યું તો દવાખાને, એમાં પૈ ને ધ્યાન રાખજે.
સામે જોઈ ટાવર ચોક અમારા કુતિયાણાનો, જ્યાં વરસાદ આવ્યો ને કચરો બચરો બધો નીકળ્યો. છત્રી લીધી, છત્રી ચાલુ મેં બ્લુ કલરની મને ગમે ગઈ હતી મસ્તી. હા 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 ટાવર ચોક માંથી જાય તો માર્યું પાણી. મને મેં છત્રી ખબર નહીં કી પકડી, બે ભીંજાઈ. દવાઈ પલરે ગઈ મારી. કેટલો મેં પડી તો કેટલો પડ્યો વાદળો ફાટ્યો એટલો પડ્યો. છત્રી લઈને લપટો થઈ ગયો. લેવા પડે ને બે સાઈડ થી, એ ટૂંકમાં અહીંથી વધારે ભીજાઈ ગયું. હા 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 વાદળું ફાટ્યું હો લખું. કુતિયાણાની જૂની જૂની બિલ્ડિંગો. ઝરમર ઝરમર ઝરમર. હા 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 શું કે લખો, કેટલાક દિન એલી છે?
આ તો છે.
આ ગોલી છે.
મીઠી ગોલી છે ને તમારે?
હા,
આવ્યા ક્યાંથી વાર?
બે બાપુ ખાઈ ગયું. આ ગુગળું થાય છે.
આ ઓલું પોહે સ્લીપરમાં સ્લીપરમાં પોહે છે ને ઝાડવા.
હા, ભોલાને ઘરથી લઈ હતા. આ બાપા ડાળ લઈ હતા.
હા હા, એ ના છે ને. હા,
હા, હા, ઘેરે છે.
સીતારામ સીતારામ સીતારામ. મેં બંધ થયો ને ભાગ્યો પાછો હતો અંધારો, તે ફૂલ ફૂલ અંધારો. ગામમાં ને ગામમાં રોકાઈ ગઈ હતી. મારા મામાને ઘેર મેં આવતો તો તે ટાણે બંધ થયો, તે નીકળી પૂગે જઈએ તો સારું કોરાતમાં. આ પૂગે કારો કારો માં જેવો અંધેરો હતો. આ હા, તો જમા ઘેર પીખું ને લગભગ તપાવે ને પછી ખેતરો ભરાઈ ગયા, પાણી પાણી ભરાઈ ગયા. ચાર વાગ્યા પંધારા જો પડે, આઠ વાગે ગયો એવો અંધારો ટૂંકમાં ઉપર પગાયો ન પૂગ્યો. અમે કર્યો ઝીણો નાથ ન પૂગ્યું, પલરાઈ ગયું. હવે પાછી એક સ્ટેશન કર્યું, એક મામાને ઘરથી બીજા મામાને ઘેર. આજ મામા ઘર જ રમી અમે સવારનું નીકળીએ છીએ તો હતા. અરે પણ આખો રે વેલી ભાઈ તમે બાણ અંતર નીકળે, આખો અંધારો તો વાદળો ફાટે, કારો કારો હાવ એકદમ નો. અમે રામલા મામા ઘેર પીને પૂગે જ રહ્યું. એમાં આયતા જોવો એલ્યો વાદળો ફાટ્યું. હવે લખું શ્રીરામ મામા ઘરે કઈ ટાઈમ ન આવ્યો. મારી ભાઈ આમ આખો શેડો એવા અમારે ભરાઈ ગઈ છે ગંગાજી. હેલો, આકોર આકોર ઉતરા ગયું બધું.
પાણી
એવું હે ત્રણ દિવસથી દવા લેવા ગયા લુણિયા સાહેબને ના સારું હે એવું. આસ્તા એવણી દસ દિન દવા આપી દીધી અને નીંદરની દવા હે ને આપે હુતી ટૂંકમાં હુતી જ રહા હુતી જ રહા નીંદર જ આવે. અને ભૂખની દવા આપીને ખા ખાન ખા મોં ચાલુ થઈ ગયું. તે જો આવીને આવી ખાતી રહી તો લગભગ પાછો વજન ઓછો થયો એટલે વધે જાહે. ને આજે બહુ જ વરસાદ હતો ને વરસાદમાં પુરાઈ ગઈ હતી. મારા મામાને ઘેર નટાણે આવ્યું. અમારે કુતિયાણામાં વાદળું ફાટ્યું એવો વરસાદ થયો. તમારા ગામમાં કેટલો વરસાદ થયો થયો એ કીજો. આ વિડીયો ખબર નહીં કેદું અપલોડ થાય, પાંચ છે સોમવાર ને કેટલી સત્તર પોડકા હતા તારીખે લગભગ. તો અમારે તો સારો એવો વરસાદ થઈ ગયો. તમારા ગામમાં કેવો વરસાદ થઈ કીજો. ને અમારે જો વયા વંગરા ભરાઈ ગયા તમને દેખાડે. આ અમારા પાડોશી ખેતરમાં માંડવી ઉગે ગઈ. ખેતર ભાઈનું નામ મને નથી ખબર. અમારા પાસે અડે ને હે ટૂંકમાં. આ અમારે વનડે ને વનડે નોલી કોરા ખેતર તો હારી રૂપારી ઉગે ગઈ. એને હાથી વકાઈ ગયું ટૂંકમાં, એટલે એટલો નેદ નહીં થાય. જેની હાથી નહીં હાલા હોય એની અટાણે પેટમાં ન કે હણિયા કૂટતા હોય તો નેદનો નેદનો ઢગલો થઈ જાહે.
નેદાય નો.
હા, પણ આ ભાઈને તો હાથી હાલતું હતું તો હાલે ગયું. ને જોવો અમારે હે ને આંગણવાડીમાં પાણી ટૂંકમાં ભરાય નહીં તો હુકાઈ જાય, પણ અમારે જે ખેતરુંનો પછી ભરાઈને ઠાહો થાય ને જે પાણી આંગણવાડીમાં આવે ને એ પાણી અમારા નીકળે. એ એ ઓલું હે ને આંગણવાડીમાંથી તો વાંધો નથી એટલો આવતો. હજે ખેતરના પ્લોટો એટલા ભરાણા, વધારે ભરાશે એટલે પછી વધારે પાણી આવી અમારે. ને જો જે આ કોરા ઉપલેટા બાજુ ને બધું બહુ અંધાર હે. જો કે આગાહી તો હે જ હજે, તો વરસીએ વરસાદ. ને આ વાયરલ ઇન્ફેક્શન હે વરસાદનું, ન કે રોગચાળો તો લગભગ બધા એને થયો જ. ઘણા એને સારું થઈ ગયું. ઘણ મારા જીવન બે ચાર દી વધારે લંબાવવાનું તો એવું હે ને આંબા રૂપારા કોરવા કોરાવા મીંડા કોરાડા એમાં રેડ બ્રાઉન પાંદડા કેવા રૂપારા એવા અસલના.
હમ હા, અસલ કોરે ગો. જો અસલ ના નવા આંબા નો ગયા, નવા પાંદડા આવે. કલર કેવો રૂપારો હે, કથાય ને લીલો. અહીંયા રૂપારા વરસાદના ટીપા પડ્યા ટપક ટપક. તો પછી કોરામણ વધે, એ દાયરું વધે ને એટલું નવ્યું કર્યું આવે. તો એવું હા, રૂપારું ટાઢોળું થઈ ગયું અમારે અટાણે, વિદેશી વાતાવરણ થઈ ગયું ઇન્ડિયામાં. તો એવું હા, આ કોરા અંધારતા હે, આખી રાત વરહવાનું જ છે. લાઈટ ન જાય તો બહુ હે, લાઈટ જાય તો મસલા આવ્યા કાલુના ઠીકો ઠીકને ખાઈ જવાના. તો કે મસરસ કરડે એના જાવલા થાય. જો કરડ જોવા લાલ લાલ ઓલા થઈ ગયા.